અનસુલજી ગુથી તે સુલજાવી દઈને આ પ્રકરણમાં સોનગઢ પોલીસે હત્યા કરનારને ઝડપી લીધો હતો જેમાં ખુદ બાળકીના પિતાએ ટાંકીના પાણીમાં ડુબાડી દઈ હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે જેને લઈ બાળકીના પિતા વિરલ ગામિતની પોલીસે અટક કરી કોર્ટ કસ્ટડીમાં ધકેલી દીધો છે વિસ્તારમાં ગત તારીખ પચીસ જાન્યુઆરી બે પચીસ ના રોજ એક હત્યાનો ગુનો નોંધવા પામેલ છે જેની વિગત જોઈએ તો કુકડા ડુંગરી ગામે આરોપી વિરલ રમેશભાઈ ગામિત ઉંમર વર્ષ ચોવીસ ધંધો બેકાર કે જેઓએ પોતાની સગી દીકરી જેની ઉંમર એક વર્ષ અને પાંચ માસની હતી તે જ્યારે સૂતી હતી ત્યારે ઊંઘમાં જ તેને રાત્રે ઉઠાવી અને પોતાના ઘરની સામેના ધાબા ઉપર એક પાણીની ટાંકી કે જેમાં ચારેક ફૂટ જેટલું પાણી હતું તેમાં નાખી અને તેની હત્યા કરેલ છે પ્રાથમિક તપાસમાં ઘર કંકાસ કારણભૂત હોવાનું જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલ છે પોલીસ પૂછપરછમાં હત્યારા પિતાએ નિર્દોષ બાળકીની હત્યા ઘર કંકાસના ઝઘડાને લઈ કરી હોવાની કબૂલાત કરી હતી ત્યારે હાલ તો પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે અને હત્યાનું સાચું કારણ શોધવાની તજવીજ હાથ ધરી છે ત્યારે ક્રૂર પિતાની આ કરતૂતને લઈ પંથકમાં ચકચાર મચી જવા પામી છે